MAMA TARI MOJ મારે હવે લીલા લેર છે.
જય મામાદેવ અને બધા ભાઈઓને રામ રામ ને ગુડ મોર્નિંગ. તો આજ અમારે થઈ ગયો ચોથો દી અહીં હૈદરાબાદમાં ને હજી સવારના વાગ્યા 7. તો હવે જાઉં હું ચા પીવા. આજ સોમવાર છે એટલે આજ તો ચા અહીં જડીએ. કાલે રવિવારની રજા હતી, તો આજ તો અટાણામાં આવી ગયો છે ચા વાળો. તો હવે ચા પાણી પી આવીએ. ને અમે બસ હતા ની અન્ય જ અમારી ગાડી પડી ને ઓલી બાજુ જો હા ગોડાઉન દેખાય એના પડખે ત્યાં ચા વાળો છે, તો ચા પી આવીએ. ને અમારા ભાઈ હજે હુતા, એ તો હવે જ્યારે ઉઠીએ ત્યારે પી આવીએ. હું ચા પી આવું. તો આજે અમારો ચોથો દી પણ આમનામ અહીં અહીં છે. હવે વાંધો નહીં આવે આજ તો. આજ સોમવાર થયો એટલે લગભગ તો ભરાઈ જાય આજની તારીખમાં. તો હાલો આપણે ચા પી આવું. તો ચાની કેબિન જાય, ચાની કેબિન છે. હા, આ બાજુ હાઈવે છે, તો તડકો આવતો છે એટલે કંઈ દેખાતું તો નહીં હોય ઈ કોરાનું. આ બાજુ દેખા છે. તો આજ સોમવાર છે તો ગાડીઓ ઘણી આવે ગઈ. કાલે તો કોઈ હતા નહીં, અમે બે જણા જ હતા. કાલે તો કોઈ નહોતા. તો આજ તો સાવારો હતો, ટાયરની લઈને આવ્યો. છોકરા ભેગા છે આજ દઈને. હા, એની ગાડી જો ટાબરિયા રમે. અટાણામાં ઠંડા પીવા આવે ગયા ટાબરિયા. આ તો બધું ગોઠવે અટાણામાં હજી. એ મારાજી ઉઠે ને આવ્યો અટાણે બપોરે. આજે તો સાઈ બનાવ્યો ને બનાવીએ.
તો ચા પાણી કરી આવ્યો, ચા નાસ્તો ને કરે ને હવે પાછો આવ્યો ગાડીએ. તો હવે 10 વાગે તો ફોન કરીએ ટ્રાન્સપોર્ટ વાળાને, કામ થાય ઈ. કે એ તો આજ ચોથો દી થયા ને તો એ તો અમને કંટાળો આવે બેહે બેહેન. એમાં આજ તો વાંધો નહીં આવે, બાકી કાલે તો કયો રવિવાર હતો ને તો કોઈ ગાડી વાળા નીમરે, સા વાળો એક ઓલો હમણાં દેખાડ્યો તો એ ડોહો એક જ હતો, તો એ કાલે રજા રાખીને બેઠો હતો, રવિવારી કે રજા. આ એક ગાડીઓ હરાવની જ નથી રજા આવતી, બાકી બધાને રજા આવે. એ શાની કેબિનમાં રજા છે એને રવિવારની. તો આવી ભૂંડાયું હે અહીં. હાલો તો અમે જઈએ ભરવા આવ્યો, તો અહીંથી નીકળી ગયા. 4 દીથિયાના અહીં જેલમાં ઉતારી, જેલમાંથી એ ભેગા છૂટા. તો અમે જઈએ રાજકોટનું ભરવા. તો અહીંથી નીકળ્યા, હવે જવાનું છે અમારે નાગપુર રોડ ઉપર, રાજકોટના પાઇપું ભરવા જઈએ. તો અહીંથી નીકળ્યા, હવે અહીંથી હમણાં રિંગ રોડ ઉપર જાય હું, રિંગ રોડ ઉપર થઈને 6 નંબરમાં ઉતરીને નાગપુર હાઈવે ઉપર જાય હું. ત્યાંથી ભરવાની છે પાઇપું છે રાજકોટના. તો અહીં જો સર્કલ આવી ગયો. હમણાં અમે કાલે આવ્યા હતા નાસ્તો પાણી લેવા, બકાલું લેવા આવ્યા હતા, એ સર્કલ આવ્યું. તો અમે આવ્યા હતા સર્કલ ઉપર. તો અહીંથી અમારે પકડવાનું છે રિંગ રોડ હૈદરાબાદનો. હાલ ના હાલ, ઝડપ કર. માન છૂટા થયા અમે પાંજરામાંથી. તો એક ભાઈ ભૂટકે હતા, એની ગાડી બિચારાને પડી 4 નંબરમાં, ટાયર અહીં લેવા આવ્યો હતો. તો અમારે જવાનું હોય 6 નંબરમાં, એટલે હવે એનું ને અમારું કોઈ ભેગું થાય નહીં. તો આ રિંગ રોડનો રસ્તો છે, અહીંનો વ્યૂ છે.
તો આ ટોલગેટ આવી ગયો. હવે અહીંથી હમણાં આગળ જતા રિંગ રોડ કપડાઈ જાય. તો અહીં રિંગ રોડનો નજારો છે આ. આવો. તો એ અમે આવે કે રિંગ રોડ ઉપર. આ હૈદરાબાદનો રિંગ રોડ છે. તો અહીંનો આ વ્યૂ છે રિંગ રોડનો. ને વરસાદ જેવો મોસમ, વાતાવરણ થઈ ગયું છે. કાલે રાતના તો મેં હતો, હવે કદાચ બપોર પછી આવે તો આવે. તો અમારે કંઈ ટેન્શન છે નહીં, અમારે ભરવાના છે પાઇપ લોખંડને, તો અમને કંઈ મેં નડવાનું ને એ કાર ભરે નીકળે એ જોવાનું છે. તો આ એનો રિંગ રોડનો વ્યૂ છે હૈદરાબાદનો. ને આ રિંગ રોડ 150 કિલોમીટરનો છે ફેરતો આખા સિટીને. હાલો, તો અમે કંપનીમાં આવે ગયા પાઇપું ભરવા. એન્ટ્રી બિન્ટ્રી કરાવી લીધી ને અમારો ભાઈ ગયો ખાવાનું લેવા, તો એ હમણાં ખાવાનું લઈને આવે તો પછી ખાઈ લઈએ. અટાણે વાગ્યો 1, અટાણે બપોરનો થયો 1. તો અમારો ભાઈ ટિફિન લઈને આવે પાર્સલ, તો હમણાં ખાઈ લઈએ ને પછી ગાડી બેસવાનું હોય, વારો આવી જાય તારે બરખીએ. આ ઓફિસ છે, આ ઓફિસ છે. અહીં જે એન્ટ્રી બિન્ટ્રી કરાવી, અહીં કાંટો છે. તો એવું વારો આવી જાય તારે ફોન કરીએ, તારે અંદર લઈને જવાનું છે. ત્યાં સુધી આ બેસવાનું છે. તો વરસાદ જેવું જો વાતાવરણ છે કે તો અમારે કંઈ ટેન્શન છે નહીં, કે અમારે ભરવાના છે પાઇપ, તો એમાં મેન પાઇપની કંઈ લાગે વર્ગે નહીં. બસ એક ભરાય એટલી ઘડી, ન આવે એટલે રેડી. તો એન્ટ્રી થઈ ગઈ હતી. હવે હું જ આ ગાડીએ, અમારો ભાઈ હમણાં આવે. આ કંપનીનો નજારો છે. અહીં બધા માણસો કામ કરે એનું આખું ઓલું કોલોની છે. આ ગેટ છે. અમારી ગાડી પીડી આથી આગળ બીજો પાર્કિંગ છે એમાં. ને આવું વાતાવરણ છે અટાણે વરસાદનું.
વરસાદ આવે એવું. અટાણે માણસોને રિસેસ પીડી ખાવાની, એટલે મજૂર બધા જાય ખાવા. તો અમારી ગાડી લીહે 2-3 વાગ્યા ટુકડી અંદર. પછી હવે અમારા કિસ્મત આજ નીકળી જાય તો ભરે, ને કાલે નીકળ્યું ભરે. જો ટાણાહાર ભરાહે 10-11 વાગ્યા સુધીમાં રાતના, તો તો બિલટી જડી જાય, પછી ભરાહે રાતે તો સવારે કાલે 10-11 વાગે. તો એ મારે એન્ટ્રી થઈ ગઈ ગાડીની ને હું જ્યાં ગાડી તો અહીં હે પાર્કિંગ. આ બરોબર નજારો છે, અહીંનો વ્યૂ છે કંપનીનો. ને મારી ગાડી અહીં ટ્રેક્ટરના પડખે પાર્કિંગ કરી. તો એ જ્યારે નંબર આવી ગયા તાર ફોન કરે તાર ગાડી લઈને જવાનું. તો હું જ્યાં ગાડીએ ને અમારો ભાઈ જો પાર્સલ લઈને પુગાવ્યો ગાડીએ, તો ગાડીએ જે બપોરા કરેલી કે અટાણે વાગો આવ્યો 1:30 એવો, તો ખાઈ લઈએ ને બાકી બેહવાનું પાછું અહીં જ્યાં સુધી વારો ન આવે ત્યાં સુધી પાર્કિંગમાં. તો એવું એન્ટ્રી બિન્ટ્રી બધું થઈ ગયું કમ્પ્લીટ. તો એવું ખાઈ પીએ લઈએ. ભૂખી એવી લાગી, સવારનું કંઈ ખાધું નહોતું, આજ નાસ્તો કર્યો નહોતો. કંઈક ચા પીવા ગયો તાર ભાઈ અમારો સૂતો હતો, તો પછી મને એકલાને મેળ આવે નહીં, એટલે પછી મેં કંઈ ખાધું નથી ને એ પાછો ઉઠ્યો તો એ ચા પીવા ગયો તો એણીએ કંઈ ખાધું નથી, તો ભૂખ લાગી ફૂલ. હાલો તો અમે બપોરા કરી લઈએ. પાર્સલ લઈને આવ્યો હતી. તો આ હે પાછો ગેટ, આ ગેટના અંદર આવે ને અહીં પાર્કિંગ કરી દીધી ગાડી. ને હવે અમે મોટરમાં મૂકીએ સાહ બનાવવા. આ અમારી મોટર છે સાહની. તો દહીં ત્યાં જામે ગયું,
માખણ નીકળી જાય.
એટલે હમણાં જોઈએ હવે મોટર મૂકીએ એટલે હમણાં આમાંથી માખણ કાઢવાનું હોય, કે રોટલા રોટલી માખવા હાટું જોઈએ ને. એ જો હમણાં મોટરમાં નાખે દહીં, બહુ ઘરામાં જો દહીં નખાઈ ગયું, એ માથેથી પડે પાણી ને પછી હમણાં મોટર મૂકી દીધું એટલે હમણાં થઈ જાય ગઈ ઘા સાય. જો મોટર મુકાઈ ગઈ ને જો અમારી સાય હમણાં ફરીએ. જો મોટર ચાલુ થાય અમારી સાય બનાવવાની.
તો આ અમારો ચાય બનાવવાનો દેશી જુગાડ, અઠે ગઠે વાળું. ને આ અમારા પાર્સલો આવે ગયા જો ખાવાના, તો રોટલી ને શાક, દાળ ને ભાત. જો આ અમારો સેટઅપ હાલે.
આ રોટલી.
આ રોટલી, આ રોટલી ખાવ કે પાપડ ખાવ, એવી શિયાર પાંચ શિયાર રોટલી હે, પાંચ છે શિયાર રોટલી.
ક્યાં હતી? મજબૂરી નામ મહાત્મા ગાંધી.
જે અટાણે આ મજબૂરીમાં આ ખાવાનું હોય. આજ બનાવવાની પરવાર આવી ને તો આવી અમારી મોજ છે આજની. હજે દાળ ને ભાત બાકી છે. તો હાલો, એવું લાગી ભૂખ તો બપોરા કરેલી અમે ને એ વિડીયો આ કરે બંધ. હાલો, તો અમારો એવો નંબર આવે ગો ને પગી આવ્યો બરકવા. જો પગી વા ઊભો, એ કે હાલો ગાડી લઈ લ્યો. તો એ અમે જઈએ અંદર ભરવા કંપનીમાં. અને અમારો ભાઈ ગો પાછળનું પાટિયું ખોલવા, કે કંપનીનો રૂલ છે. અને વાતાવરણ જો વરસાદનું થઈ ગયું. હા, વરસાદ કાર આવે એનું કંઈ નક્કી ને. તો હમણાં કાંટો કરાવે. અને જો ઓલો ગાર્ડ છે એ બરકવા આવ્યો હતો. તો આવું વાતાવરણ છે અટાણે વરસાદનું ને અમે જઈએ ભરવા અંદર. તો હમણાં જો ગેટમાં જઈશું એટલે કાંટો કરાવવાનો છે, બે કાંટા કરીએ. તો આ આવે ગો કંપનીનો ગેટ. ગેટમાં સીધે ગીરા ભેગી કાંટા ઉપર ચડાવવાની છે. તો આ છે કાંટો કંપનીનો. તો એ હું કરાવલા કાંટો. તો જો સુપરવાઇઝર આવે કાગરિયા લેવા, આ કાગરિયા લઈને જાય ભાઈ.
વાહ. હાલો તો અમે કાંટો કરાવે ને અંદર ભાગી આવ્યા ગોડાઉનમાં. અહીંથી જો ભરવાનું હોય, અહીં લોખંડ શિયારી કરે, લોખંડ જ પીડ્યું, બે કાઈસરું ભરાવ્યા, તો અહીંથી ભરવાની છે. ને વરસાદનું વાતાવરણ હાવ થઈ ગયું, વીજને ચાલુ થઈ ગઈ, તો મેં પહેલાં ભરાઈ જાય તો સારું. બાકી જાય આ કંપની છે, આ એનું ગોડાઉન છે. તો અહીં બેઠા અંદર આવે, કારક ભરવાને લગાડે એ જોવાનું હોય. સાંજ સુધી ભરી દઈએ તો સારું, ગાડીઓ તો ને એટલે. અમારી અડધી ગાડી તો ભરાઈ ગઈ, 5 વાગ્યાની ભરેલ પડી, હજી અડધી ભરવાની બાકી હતી, બે ડૈયા ઉતાતી. તો અમે પાછા ગોડાઉનમાં આવ્યા, એવું જોઈએ મતલબ કાંટો કરાવીને પાર્કિંગમાં અટાણ સુધી પીડ્યા હતા 5 વાગ્યાને, તો એ પાછી લીધી ગાડી અંદર, તો કાંટો કરાવીને પાછા આવ્યા ગોડાઉનમાં ભરવા. તો એ અડધી ગાડી બાકી છે, 10 ટન ભરાઈ ગયું, આજે 15 ટન માલ ભરવાનો છે. ને અટાણે વાગ્યા સાંજના 8:30. તો એવું જોઈએ કામ થાય અમારું, રાતે ટપાલ આપીએ તો ઠીક છે, નકર સવારે. તો અમે બે ભાઈઓ જો આમાં ઘુમરા મારીએ છે. ખાવાનું ટિફિન લઈ આવ્યા બપોરના જી, શિયાળ રોટલી ને દાળ ભાત ખાઈને જો ટપાલ આવીએ તો ઠીક છે, નકર હુએ જવાનું છે. તો આવું છે અમારું આજનું કામ. એ જોઈએ અમારા કિસ્મત, જો ટપાલ જડે જાય તો ટાણા હેર ભરી દઈએ તો, નકર હવારે.